નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી પંજાબ અને કેન્દ્ર શાસિત પ્રદેશ ચંદીગઢની 2 દિવસની મુલાકાતે છે. રાષ્ટ્રપતિ મુર્મુએ પંજાબની કેન્દ્રીય વિશ્વવિદ્યાલયના દીક્ષાંત સમારોહમાં હાજરી આપી. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને રાઉઝ એવન્યુ કોર્ટમાંથી મોટો ઝટકો. દિલ્હીમાં વિવિધ સ્થળોએ મોટા હોર્ડિંગ્સ લગાવીને જાહેર નાણાંનો જાણી જોઈને દુરુપયોગ કર્યાની ફરિયાદમાં FIR નોંધવાની માંગ કરવામાં આવી હતી. કોર્ટે કેજરીવાલ સામે FIR નોંધવાની માંગ સ્વીકારી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આરટીઆઈ મુદ્દે ગૃહમાં કહ્યું કે સુરતમાં આરટીઆઈની આડમાં નાણાં પડાવવા મુદ્દે 24 ગુના દાખલ કરવામાં આવ્યા છે. પ્રચાર માધ્યમોમાં માહિતી પ્રસિદ્ધ કરવાના કિસ્સામાં પણ 14 ગુનાઓ નોંધીને 19 આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. પ્રધાનમંત્રી narendra modiએ મોરેશિયસના રાષ્ટ્રપતિ ધરમ ગોખુલને તાંબા અને પિત્તળના મિશ્રણથી બનેલા કમંડળમાં મહાકુંભનું ગંગાજળ ભેટમાં આપ્યું. સદનના બજેટ સત્રના બીજા ચરણમાં રાજ્યસભામાં આરોગ્ય મંત્રી જેપી નડ્ડાએ જણાવ્યું કે દેશમાં સુવ્યવસ્થિત સ્વાસ્થ્ય સેવાઓ માટે સરકાર પ્રતિબદ્ધ છે. બીજી તરફ લોકસભામાં ઇમિગ્રેશન અને ફોરેનર્સ બિલ 2025 પર ચર્ચા કરવામાં આવી રહી છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફ નીતિને કારણે રોકાણકારો પર મોટો ખતરો. ગત મહિને એસએનપીમાં 4 ટ્રિલિયન ડોલરનું નુકસાન થયું. મોરેશિયસમાં ભારતની સમૃદ્ધ સંસ્કૃતિની ઝલક જોવા મળી. ભારતીય સમુદાયની મહિલાઓએ બિહારના ભોજપુરી ગીત સાથે પ્રધાનમંત્રી narendra modiનું સ્વાગત અને સન્માન કર્યું. 22 માર્ચના રોજ ધોરણ 5ના વિદ્યાર્થીઓની કોમન એન્ટ્રન્સ ટેસ્ટ યોજાશે, જેની તૈયારીના ભાગરૂપે જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ દ્વારા શિક્ષા દર્શન પ્રોજેક્ટ અંતર્ગત જિલ્લાની યુટ્યુબ ચેનલ પર વિડીયો લેક્ચર પ્રસારિત કરવાનું આયોજન કરવામાં આવ્યું. રાજ્યમાં ગરમીનો પ્રથમ રાઉન્ડ શરૂ. કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં યલો એલર્ટ તો ahmdabad, rajkot, અમરેલીમાં હીટવેવની આગાહી. ગરમીએ ફરી એકવાર તેજ રફતાર પકડી છે, ત્યારે હવામાન વિભાગે ગરમીને લઈને યલો એલર્ટ જાહેર કર્યું છે. આગામી 2 દિવસ કચ્છ અને રાજકોટમાં હીટવેવની ચેતવણી આપવામાં આવી છે. 2 દિવસ પછી કચ્છ, બનાસકાંઠા, rajkot, અમરેલી, ભાવનગરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું. પોરબંદરના માર્કેટિંગ યાર્ડમાં ગત વર્ષની સરખામણીએ 10 દિવસ વહેલી કેરીની આવક શરૂ થઈ છે. પોરબંદર જિલ્લાના હનુમાનગઢ, બિલેશ્વર, કાટવાણા સહિતના ગામોમાં બગીચામાંથી હાલ કેસર કેરીની આવક નોંધાઈ. પોરબંદરના યાર્ડ ખાતે કેસર કેરીના પ્રતિ કિલોના રૂપિયા 450થી 711 જેટલા બોલાઈ રહ્યા છે ભાવ.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.